ભાવનગર પાસે વહાણવટાના કામકાજ માટે બે બંદર છે, જૂનું બંદર અને નવું બંદર. જોકે જૂનું બંદર તો બંધ કરી દેવામાં આવ્યું, અત્યારે નવું બંદર સક્રિય છે, એક્ટિવ છે અને ત્યાં ઘણું બધું કાર્ગોનું કામકાજ ચાલી રહ્યું છે. તો જૂનું બંદર કેમ બંધ થયું અને નવું બંદર કેવી રીતે એક્ટિવ થયું તેનો એક ઇતિહાસ છે. ઉપરાંત નવા બંદરની ઘણી બધી વિશેષતાઓ છે, તેના કારણે નવા બંદરની ઓળખ એ ભાવનગરની ઓળખ બનેલી છે. એ મુદ્દાઓની આજની વાત છે. ભાવનગર આમ તો દરિયાકાંઠે આવેલું શહેર અને જૂનું બંદર એ ભાવનગરથી એકદમ નજીકનું અંતર, ત્યાં બધું વહાણવટાનું કામકાજ રજવાડા સમયથી ચાલતું હતું. પણ ગઢડા, ઉમરાળા, વલભીપુર ત્યાં થઈને વહેતી બે નદીઓ કાળુભાર અને ઘેલો, આ નદીનું જે પાણી ત્યાંથી વહેતું વહેતું દરિયામાં અહીંયા ભાવનગર નજીક મળે તો ત્યાં સાથે કાંપ ઢસડાઈને આવે. એ કાંપ ઢસડાતા ઢસડાતા આ બંદરમાં બધું પુરાણ થઈ ગયું, એટલે જૂનું બંદર બંધ કરવાનો સમય આવ્યો. પણ એ પહેલાં ભાવનગર રાજપરિવારના PWD વિભાગ દ્વારા 1937થી જ નવા બંદરની શરૂઆત કરી દેવામાં આવી, કારણ કે વૈકલ્પિક વ્યવસ્થા જરૂરી હતી અને મહારાજાઓ એ સમયના દીર્ઘદ્રષ્ટિ ધરાવતા હતા, વિઝનવાળા હતા, એટલે નવું બંદર એક્ટિવ થયું. નવું બંદર ભાવનગર શહેરથી હાલમાં પણ 15 કિલોમીટર દૂર છે. ત્યાં અત્યારે કોલસાનું, મીઠાનું એ બધું પરિવહન, પેસેન્જર શિપ નથી પણ આ બધું પરિવહન થાય છે. અને તેની વિશેષતા એ છે કે બારમાસી બંદર છે. બારેય મહિના અહીંયા વહાણવટાનું જે કંઈ કાર્ગોનું બધું કામકાજ ચાલે છે. ઇન્ડોનેશિયા, UAE દેશો સાથેના સંબંધો છે, ત્યાંથી શિપનું આવન જાવન રહે છે, પણ મુખ્ય કામ એ કોલસો, મીઠાનું આવન જાવન પરિવહન થાય છે. એટલે એક વિશેષતા એ બારમાસી બંદર છે. ઉપરાંત જે સૌથી મહત્ત્વની વિશેષતા છે, જેની નોંધ વારંવાર લેવાય છે, લોક ગેટ. લોક ગેટ એ એકદમ ટેકનોલોજી ધરાવતી વિશિષ્ટ વ્યવસ્થા છે. સામાન્ય રીતે વહાણ આવે તો તેના માટે પાણી જરૂરી છે. પાણી ન હોય તો વહાણ તરી શકે નહીં, એટલે વહાણ છેક કાંઠા સુધી આવે, બંદર સુધી, જેટી સુધી, તો એને લાંગરવું પડે, ત્યાં પાણીની જરૂરિયાત રહે. પણ જો ઓટ હોય તો પાણી હોય નહીં, ભરતી સમયે તો શીપ આવી જાય, વહાણ આવી જાય, એટલે અહીંયા એ લોક ગેટની એવી વ્યવસ્થા છે કે તેમાં પાણી 4 મીટર સુધી સતત રહે છે. ઓટ હોય તો પણ પાણી ત્યાં જળવાઈ રહે છે. એટલે એ ભરતી હોય કે ઓટ હોય, ભાવનગરના નવા બંદરે લોક ગેટની વ્યવસ્થાને કારણે, જો કે લોક ગેટ પછી જર્જરિત થઈ ગયો અને એ તેને નુકસાન ઘણું બધું થયું છે, કારણ કે આ 6થી 7 દાયકા થયા લોક ગેટને, પણ એ તેની વિશિષ્ટતા છે અને 4 મીટર સુધી પાણી રહેતું હોવાથી છેક જેટી સુધી વહાણ આવી જાય છે, તેને લાંગરી શકાય છે. એટલે આ ભાવનગરના નવા અને જૂના બંદરની આ રીતની વાત છે.